ભાભરમાં ગત મોડી રાત્રે છ જગ્યાએ મકાન, પાર્લર, ગલ્લા, મંદિર સહિતના તાળા તૂટ્યા. ભાભરમાં ત્રણ મકાનો સહિત એક મંદિર સહિત બે પાર્લર, કુલ છ જગ્યાએ તાળા તૂટ્યા. ભાભરમાં ચોર ટોળકી બની સક્રિય, છ જગ્યાએ ચોરી કરવાનો પ્રયાસ. ભાભર પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા પગેરું મળી શકે છે એવી લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. છ જગ્યાએ ચોરીની ઘટના બનવા છતાં કોઈ જ ફરિયાદ ન નોંધાતા અનેક સવાલો પોલીસ પર ઉઠી રહ્યા છે. શિયાળો આવતા જ ચોર ટોળકી સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે. ગત મોડી રાત્રે ભાભરના વાવ રોડ પર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં ત્રણ મકાનના તાળા તૂટ્યા હતા, જેમાં એક મકાનમાં ગલાલભાઈ દેસાઈના મકાનના તાળા તોડી ઘરવખરીનો સામાન વેરવિખેર જોવા મળ્યો હતો. સોનાના પેન્ડલ, લકી સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ બાલાજીનગર સોસાયટીની સામે ગોગા મહારાજના મંદિરે દાનપેટી તોડવામાં આવી હતી. તેમજ બાલાજીનગરના ગેટ પાસે ઈશ્વરભાઈ હેમજીભાઈ ઠાકોરના પાર્લરના તાળા તોડી ચાર હજાર રૂપિયા જેટલી રકમની ચોરી થઈ હોવાનું જાણવા મળેલ. તેમજ શારદાબેન ઠાકોરના પાન ગલ્લાના કેબિનના તાળા તોડી પડેલ રોકડ રકમ પંદરસોની ચોરી થઈ હોવાનું જાણવા મળે છે. એક જ રાતમાં છ જગ્યાએ ચોરીના બનાવ બનતા ઘટના સ્થળે પોલીસ પહોંચી તપાસ હાથ ધરી હતી. આ બાબતની કોઈ જ ફરિયાદ ભાભર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ નથી, જેને લઈ લોકોમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું લોકોને પોલીસ પર વિશ્વાસ નથી જેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. શિયાળો આવતા જ ભાભર વિસ્તારમાં ચોર ટોળકી સક્રિય થતા પોલીસ પેટ્રોલિંગ વધારવાની લોકોની માંગ ઉઠી છે. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
Vav road ઉપર અમારું પાર્લર આવેલું છે. હમણાં આ નવે નવું ચાલુ કરેલું છે આ પંદર દિવસમાં. તે રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું. આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા. એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી. તો મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું. રાતે મોડે ભાઈ આપી ગયા હતા એ. અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉન્ટર મારું કેશ હતું, એ પણ લઈ ગયા છે. અને વિમલ અને અમારી જે બિસ્ટોલ એ કાંઈક ચાર એક હજાર રૂપિયાનું હતું, એ પણ લઈ ગયા છે. બાજુમાં મારી બાજુમાં જે એક બેન બે વર્ષથી ગલ્લો ચલાવે છે, તેનો પણ તાળું તૂટેલું છે, પણ એનું પણ કાંઈક પંદરસો સત્તરસો રૂપિયા લઈ ગયા છે. પણ સામે અમારે એક ગોગા બાપજીનું મંદિર છે, મંદિરે નાની દાનપેટી છે, પણ એ લોકો દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર, પણ દાનપેટી તોડી છે, એનું પાળું પેલું કરેલું છે. તે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ, આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ, એમાં પણ ચોરી થાય છે. તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો, પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી, એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે.
મકાનોમાં ક્યાંક ચોરી થઈ એવું જાણવા મળે.
અને આજની રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા પછીનું કે અમે વાતો કરતા હતા ને એની પછી પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં બે ત્રણ તૂટ્યા છે, એવું પણ અમને જાણવા મળ્યું છે.
હમ.
ભાભરમાં પોલીસનું પેટ્રોલિંગ કેવું છે?
ભાભરમાં પેટ્રોલિંગ, હું તો હમણાં બે ત્રણ વર્ષથી સુરત હતો, પણ આ અત્યારે મારે નવે નવું તૂટ્યું ને બન્યું હોય તો નહીં જ કાંઈક એવું હોય તો કારણ બની શકે.
પોલીસને જાણ કરી?
પોલીસની જાણકારી આજે સવારે ફોન કર્યો હતો મેં, તો મને મેં સવારે સાડા સાતે ફોન કર્યો હતો ત્યારે પેટ્રોલમાં આવીને તપાસ કરી ગયા છે. હવે શું કરે આગળ નામનો તો સાહેબ મને કાંઈ હાલ.
શું શું નામ આપનું? તમારું નામ શું?
મારું નામ ઈશ્વરભાઈ અમજીભાઈ ઠાકોર.
ઓકે.
ઓકે.
શારદાબેન.
અ, શું આપને ગઈ રાતે શું થયું?
મારે રાતે સાહેબ હું સામાન લેવા જાતી હતી અને પંદરસો રૂપિયા મેલીને હું આ હું બજારમાં આવું ભૂલી ગઈ ને એમને એમ પડ્યા રહ્યા અને હું બ- લોક છોકરો થોડોક બેવો છે ગોડા ભોળો બંધ કરીને આ ઘરે આવતો રહ્યો અને પછી હું એ મોડું થઈ ગયું એટલે દહીંના ને સવારની વહેલી સામાન લેવા આવી એટલે તાળું તૂટેલું પડ્યું હતું ને ગલ્લામાં એક બાયણું ખુલ્લું હતું ને એક બાયણું બંધ હતું.
શું તમારું લ- કંઈ ગયેલ છે?
મારા પંદરસો રૂપિયા કેશ.
પંદરસો રૂપિયા કેશ. બીજું કોઈ અન્યાય?
બીજું કશું નથી, બીજું ખોટું તો ના બોલાય.
બીજે કોઈ જગ્યાએ બનાવ બન્યો છે આવો?
બીજે ઈસા ભાઈ જોડે મારા બાજુવાળા છે એમને તૂટ્યું છે, એમને થોડું વધારે ખોવરાણું છે.
હા, અને બીજે કોઈ?
વિવેકમાં ગોગા મહારાજનું મંદિર તૂટ્યું છે, એમાં કેટલા પૈસા હતા એ સાહેબ અમને ખબર નથી.
હમ હમ શું નામ આપનું?
શારદાબેન અજમલજી ઠાકોર, ગામ બલોધણ અને ભાભરમાં પિયર.
ઓકે.